તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો છે ગુજરાત સરકારના સામાજિક ન્યાય અને અધિકારી વિભાગમાં છે ગાંધીનગર ખાતે મિત્રો છે તે છે વિવિધ પોસ્ટ ઉપર છે ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવી છે, જેમાં છે ધોરણ 12 પાસથી લઈને જે છે ગ્રેજ્યુએશન ઉપર છે ભરતીની જાહેરાત બહાર પડી છે. અને આ ભરતી મિત્રો છે અલગ અલગ પોસ્ટ ઉપર રહેલી છે અને આમાં કોઈ પણ પ્રકારની પરીક્ષા આપવાની નથી, ફક્ત ઇન્ટરવ્યૂ દ્વારા છે તમારી પસંદગી કરવામાં આવશે. તો આ વિડીયોમાં આપણે છે તેના વિશે માહિતી મેળવવાના છે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો, અહીં ઓફિશિયલ નોટિફિકેશન છે તે જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાત સરકારના જે સામાજિક ન્યાય અને જે અધિકારીકતા વિભાગ ગાંધીનગર દ્વારા છે આ જે છે ભરતીની જાહેરાત કરવામાં આવી છે. વોક ઇન ઇન્ટરવ્યૂ મિત્રો આ રહેલું છે, જેમાં ત્રણ અલગ અલગ પોસ્ટ છે. પહેલી પોસ્ટ છે મિત્રો ચાઇલ્ડ હેલ્પલાઇન સુપરવાઇઝરની 116 જગ્યા છે અને 15,637 જેવો પગાર ધોરણ આપવામાં આવશે. અને લાયકાત એમાં ગ્રેજ્યુએશન છે BA social વર્કમાં કરેલું હોવું જોઈએ અથવા તો કોમ્પ્યુટર સાયન્સમાં અથવા તો ઇન્ફોર્મેશન ટેકનોલોજીમાં વગેરેમાં તમે કોઈ પણ એકમાં છે ગ્રેજ્યુએશન કરેલું હશે તો તમે છે આમાં લાયક ગણાશો. બીજું છે મિત્રો કેસ વર્કરની 116 જગ્યા છે અને 14,975 હજાર રૂપિયા પગાર ધોરણ આપવામાં આવશે. અને આમાં લાયકાત મિત્રો છે ધોરણ 12 પાસ છે રાખવામાં આવેલી છે. તમે 12 પાસ હોય તો આમાં છે તે છે નોકરી મેળવી શકો છો. ત્રીજી ભરતી છે મિત્રો કાઉન્સિલરની છે, 93 33 જગ્યા મિત્રો છે, 33 જગ્યા ઉપર છે આ ભરતી આવી છે અને 16,500 જેવો પગાર ધોરણ છે આપવામાં આવે છે. આમાં પણ મિત્રો છે ગ્રેજ્યુએશન ઇન સોશિયલ વર્કમાં અથવા તો સોશિયોલોજી અથવા તો ફિઝિયોલોજી અથવા તો પબ્લિક હેલ્થમાં તમે છે ગ્રેજ્યુએશન કરેલું હોય તો તમે છે આ ભરતીમાં છે એ એપ્લાય કરી શકો છો. આ ઉપરાંત એમરજન્સી હેલ્પલાઇન નંબરમાં કામ કરેલ વ્યક્તિ, અનુભવી વ્યક્તિને પહેલાં પ્રાધાન્ય આપવામાં આવશે. ઉપરાંત બે ટુ વ્હીલર સાથે ડ્રાઇવિંગ લાઇસન્સ ધરાવનારને પણ પ્રાધાન્ય આપવામાં આવશે અને કોમ્પ્યુટર જ્ઞાન આવશ્યક છે કેસ વર્કરની જે જગ્યા સિવાયની જગ્યાઓ માટે, એટલે કે જે છે કોમ્પ્યુટરનું જ્ઞાન છે તમારે કેસ વર્કર સિવાયની બંને જગ્યાઓ માટે જરૂરી છે. હવે મિત્રો, આ માટે તમારે ક્યાં ઇન્ટરવ્યૂ માટે જવાનું છે? તો ઇન્ટરવ્યૂ માટે 11/8/2025ના રોજ તમારે છે સવારના 10 વાગ્યાથી 1 વાગ્યા સુધીમાં મિત્રો છે તમારે ઉપસ્થિત રહેવાનું છે. તમારા જે પણ લાયકાતના, શૈક્ષણિક લાયકાતના આધાર પુરાવા અસલ અને છે પ્રમાણિત નકલો સાથે. આ માટે તમને અહીં સ્થળ આપેલું છે, ઇન્ટરવ્યૂ સ્થળ અમદાવાદ EMRI Green Health Service, Dastan farm house પાસે, હરિદર્શન ચાર રસ્તા, નરોડા કઠવાડા રોડ, અમદાવાદ ખાતે છે તમારે જે છે હાજર રહેવાનું રહેશે. બીજું છે મિત્રો વડોદરાનું છે અને ત્રીજું મહેસાણાનું છે અને ચોથું રાજકોટનું છે. તો ચાર અલગ અલગ જગ્યાએ છે આના ઇન્ટરવ્યૂ છે. તો તમે જે તે જિલ્લાની નજીક અથવા તો જે તે જિલ્લામાં રહેતા હોય તો ત્યાં તમે છે ઇન્ટરવ્યૂ આપી શકો છો. તો મિત્રો, આટલી જગ્યા ઉપર છે વોક ઇન ઇન્ટરવ્યૂ, કોઈ પણ પ્રકારની પરીક્ષા વગર સીધી ભરતી છે કરવામાં આવશે. તમારે ડાયરેક્ટ છે તમને ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવશે અને તમારી ભરતી છે તે કરવામાં આવશે.